નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત માટે આગાહી જાહેર કરવામાં આવી છે. અડતાલીસ થી બોતેર કલાક ભારે વરસાદની મિત્રો આગાહી છે. ગુજરાત પર મેઘતાંડવ આફત સર્જાવાનો છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ, એક પણ જિલ્લો નહીં રહે બાકી. અને ખાનગી વાહન સંસ્થા આગાહી, ગમે ત્યારે વાદળ ફાટવાની પણ દર્શાવવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત પણ અડતાલીસ કલાક ભારે ગણાવ્યા. ત્રીસમી ઓગસ્ટ સુધીમાં મેઘરાજા જાહેરમાં. તો મિત્રો, વાત કરીએ તો મિત્રો ત્રીસ તારીખ સુધી મિત્રો વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે અને એના લીધે મિત્રો ગુજરાતમાં મિત્રો એક લો પ્રેશર બની રહ્યું છે, એટલે ગુજરાતમાં મિત્રો કેટલાક મિત્રો ત્યાં આગળ આગ ફાટવાની પણ શક્યતા છે. એટલે એવી રીતે મિત્રો રાજસ્થાનમાં પણ એલર્ટ કરી દીધા છે, કારણ કે મિત્રો રાજસ્થાનમાં મિત્રો આગ ફાટવાની શક્યતા છે. એટલે દાંતીવાડા ડેમના પણ વિસ્તારોને પણ સાવચેતી કરી દીધા છે. એટલે દાંતીવાડા ડેમ મિત્રો આ વખતે પાણીની આવકમાં વધારો જોવા મળશે અને આગામી દિવસોમાં બોતેર થી અડતાલીસ કલાકમાં મિત્રો ભારે વરસાદની આગાહી જાહેર કરશે. અને સિસ્ટમ સક્રિય થતા બંગાળ ખાડીમાં લો પ્રેશર થતા હવામાન વિભાગે ગુજરાત ઉપર મિત્રો નવી આફત આવી રહી છે મિત્રો, એટલે સાવચેતી રહેવું અને બે દિવસ પૂરતું કોઈએ બહાર જવું નહીં, કારણ કે મિત્રો જોરદાર વરસાદ આવવાનો છે બે દિવસમાં. અને એના લીધે સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીમાં લો પ્રેશર જોમ થતા આગામી દિવસોમાં અડતાલીસ થી બોતેર કલાકમાં ભારે વરસાદની આગાહી જાહેર કરી છે. એટલે આજનો વિડીયો એના ઉપર હતો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.